અય, આ તાર આ કામ કોણ તાર બાપ કરશે?
પણ ધીમે ધીમે કરું ઘડીક, આને મેં કીધું હરખી રહેતી નથી ને તો.
બસ, તારે એકને છોકરું ખોરામાં, છોકરી કાઢતી નથી બાયણે. અમ નથી રાખવા વાળા? તું એક જ છો.
તમે રાખો, પણ રહેતી નથી ને એટલે મેં કીધું ઘડીક.
રેતી નથી કઈ? હવે આ પેટ નથી ભરતી તે કઈ તારે ખોરામાં લઈ લઈને બેઠી રહેશ?
મેં કીધું ઘડીક રાખું ને પછી.
આને છે ને હવે 3 વર્ષ થાય, બાલ મંદિર ગુડિયા ઉલાય. હવે હરી ફરી છોકરી લઈને ખોરામાં, લે છોકરી લઈને ખોરામાં.
ઈ તમે જઈ
આ કામ કોણ કરશે?
ઈ કરી નાખીશ ધીમે ધીમે તમે.
શું કરી નાખે? આ તારા ડોહા 11 વાગ્યા.
હા, કરી નાખીશ ધીમે ધીમે, બધું થઈ જાહે તમે.
આવી ઠોબારીના પેટનું ન થવાય. આ જોયા, 7 વાગ્યામાં દોરીએ લુગડા પડી ગયા. અમે ગઈઢા સહી નથી કઈ અમારી જુવાની. આ અમાર આમ એકવાર જો અમારા ઘરમાં વાસણ હંજવારી પોતા, આમ આમ જોઈ લે, લુગડા દોરીએ પડી ગયા. આ બપોરનું રાંધવાનું ટાણું થયું.
પણ
આ ફૂહડીના પેટની, તારું ઘર તો જો. એ આ ઠોબારા વેડા કરીશ, તારા ડોહા ઘરના તો કદર લઈ જશે, આ ગામના કદર લઈ જશે. ગામમાં જાય તારી વાતું થાય છે. અમને પેટમાં બરે છે એટલે કેવા આવી, નકર કઈ તને કહીએ નહીં.
ઈ વાત સાચી, તમે જેઠાણી છો એટલે તમને આપણો.
અમને પેટમાં બરે છે એટલે અમારે કેવું પડે છે કે મારી છે, ગમે એમ હોય ને તો મારી છે.
ઈ પણ મેં કોઈ દી કામ નથી કર્યું ને એટલે મને ઓછું ફાવે છે, નથી ફાવતું.
શીખી જવાય, 6 મહિના થયા.
હા હા, હમણાં કરી દેવો, આ બે જા કરી દે.
આવી ભૂખ ચાગલી ના નો કરાય.
ભૂખ ચાકરી ના કાંઈ.
મૂકી જજે મારા ઘરે, એટલે હું બાલ મંદિર ગુડી આવું. હવે કઈ નાની નથી કઈ ખોરામાં લઈ લઈને બેઠી રે. 11 વાગ્યા તો હજી ખોરામાં લઈ, એ તને શરમ થવી જોઈએ હારી.
હા.
દીકરી તો કેવી હોય, આમ જો ગામમાં વખાણ થાય એવી દીકરીઓ હોવી જોઈએ. આ અમારે તો તને દીકરીની ઘોડે રાખી છે કે બટા હું તને આમ શીખડાવું, આમ શીખડાવું, નાની છે તું, આમ કરાવું ને આમ કરાવું, પણ તને બુદ્ધિ તો આવતી જ નથી ઠામકી.
ચા પીશો તમે? ચા મૂકું?
મારે ચા નથી પીવો, તું તાર કામ આ ઉપાડને, મને બળતરા તારા કામની જોઈને થાય છે. આ તો મારો દેર હારો છે, તને રાખે ને પૂછડે પાપડ કેદુનો બંધવો હોય.
પણ મેં કોઈ દી કામ નથી કર્યું ને, નકરી ભણી છું કોલેજ ને બધું એટલે.
પણ ભણ્યા હોય તો ભણેલો ગણેલા હોય ને એને ઘરમાં ધગસ હોવી જોઈએ. કામ બધું આમ કેવી સણસણ શીખવું આવે એવું ઘર હોવું જોઈએ. આ આવે ત્યાં તમારા આમ જોતો લબા હજી શેટી ઉપર ગોદડા એમને પડ્યા છે. અરે અરે અરે, આ વાસણના ઢગલા, આ ગરચું છે, હજી વાસણ એ હવારના નથી ઉટકા, તું બપોરનું ક્યારે રાંધીશ?
એ તમારા દેર તો વયા ગયા, એ 2 વાગે આવશે ત્યાં તો.
વયો જ જાય ને બિચારો.
2 વાગે આવશે ત્યાં તો રાંધી નાખીશ.
આ તને ઈ ભોરો છે ને એટલે તને રાખે, નકર તને પૂછડે પાપડ, તાર જેઠ જેવો હોય તો પૂછડે પાપડ બંધવે.
એ સાચી વાત, પણ જેઠ તો બહુ ખારા છે, પણ આ તમારા દેર તો હોજા છે. એમ કાંઈ નથી.
કોઈ દી બિચારો બોલ્યો નથી. મેં આટલા વરોનો કર્યો, પણ આવડો હતો તેદુનો મોટો કર્યો, પણ કોઈ દી બોલ્યો નથી, એટલે હોજો છે. મારે જો તાર જેઠને આવે પાધરી બળ્યો લે.
એ વાત સાચી તમારી.
મારી મારી હાડકાઈ ભાંગી નાખાસ.
હા.
અને તમારા રામરાજ આવ્યાસ, કાંઈ છે તમારે? ઘરમાં પડ્યું પડ્યું કામ નથી કરી શક્યું.
એ એટલી ઝડપ ન હોય ને એટલી ચીવટ હજી અમારામાં ન હોય.
અરે તમે તમારી જુવાની છે, જુવાનીનું લોહી ઉકળતું હોય, ધબાકે કામ કરી નાખી, એક દિવાલમાં પાટો મારીને તો દિવાલે પડી જાય, એને નામ જુવાની કહેવાય. આ તમારી જુવાની છે?
એ પેલા તમે બધાય સાચો ખોરાક ખાધો, અમે હવે આ નકરા નાસ્તા કરીને મોટા થયા છીએ એટલે શું હોય.
હું કાળજા હતા. અત્યારે ખાવામાં પેલાના ખોરાક, પેલાના ખોરાક ઢળી ઢળીને મરી ગયા, મોઢા મુંડલો મુંડલો ધૂળ ભરાતી હતી. શું પેલાના ખોરાક હતા?
ચોખ્ખું ઘી ને ચોખ્ખા માખણ.
દેખોય નથી ચોખ્ખું ઘી.
તે આપણે પેલેથી ઢોર તો છે તો ખાતા નહોતા.
બધું વેચી હાટી નાખતા હતા, વાહિદાર કર્યા.
હમ.
અમારા હાહુ હતા આવડા જીભડાના, કાંઈ કરવા નહોતા દેતા,
હમ.
બધું ભરી દેતા હતા. અત્યારે આ મોંઘા ભાવનું દૂધ કોઈ ખાવા દે? વાહિદા ઢળાવ્યા તારા ડોહા. ચોખા ઘી ખાધા ને મોયલા ખોરાક. શું કાળજા મોયલા ખોરાક હતા? અત્યારે તમને બધું ગરચવા જડે છે. અમને તો હતા, અમારે હાહુ રોટલા હંગરી દેતા હતા. આવી ત્યાં કાંઈ ખારું રાંધ્યું હોય ને, જ્યાં અહીંયા વાડીએથી આવે ને ત્યાં હંગરી દે.
હમ. હવે ધ્યાન રાખીશ થોડુંક કામ.
જો મને પોહાણ નહીં થાય, મારા ઘરની કોઈ વાત લઈ જાવી ન જોઈ. તું કાલથી જો તાર વહેલું ઉઠી જવાનું, 10 વાગે નથી ઉઠવાનું, વહેલું ઉઠી અને
હા. વેલી તો ઉઠી જ જાઉં છું, પણ આ કામ એક થોડુંક ધીમે ધીમે થાય ને એ એક ઓલું છે.
ધીમે ધીમે નહીં, આપણે ધગસ રાખવાની. આપણે હાહરે આવ્યા છે, માવતરની આ નથી. માવતરની દીકરી હું 10 વાગ્યા સુધી ઉતી રહે ને પોહાણ થાય. હાહરામાં દીકરી પોહાણ ન થાય, હુતી રહેવી. બહુ વહુ થઈને આવી છો કે દીકરી નથી કઈ?
હા.
વહુ છો કે વહુ મોટા ઘરનો તવો.
હવે ધ્યાન રાખીશ.
હું કાલે આવું ને ત્યાં જો મારે કામ તો આમ જો ચણાક જેવું હોવું જોઈએ. મારું ઘર જોઈ જા પેલા એક વખત આવીને.
એ તો તમે તો છો જ ને જેઠાણીમાં.
હું અહીંયા વાહાય ભાંગી નાખે
હમ.
અને આ નથી બોલતો એટલે.
હા. હા, હું હવે ધીમે ધીમે કામ કરવા માંડું.
હારું ખીજાણી, અમારો હક હતો એટલે એમ ખીજાણી, પણ ખોટું લગાડતી નહીં હો.
ના ભાઈ, એવું કઈ નથી. એ ખોટું લાગે, હવે ઘરના હોય તો ખીજાય, એ તો એમાં શું છે.
આ પેટમાં બરે મારા છે એટલે મને પેટમાં બરે, એટલે હું તને જો ધગસ આવે અને તું તારે કામમાં ઝડપ વધે એટલે હું તને બેન કહું, ન કહું હું આપણા ઘરની કોઈ વાત ન લઈ જાય એટલે આપણા ઘરની આબરૂ ઢકાઈ જાય.
હા.
હરવે આ તું થોડી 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 જરાક કામમાં ઝડપ રાખતી જાય બટા.
હા હા.
હો, તું મારી દીકરી જ છો, કઈ હું મારે અમે ઓલું નથી, પણ આપણા ઘરની આબરૂ ઢકાય ને એટલે મારે તને બે વેણ કેવા પડ્યા, પણ મારે ભૂલ થઈ ગઈ હો.
ના ભાઈ, એવી કઈ ભૂલ થોડી, હવે જેઠાણી દેરાણી નો કે કોણ કે.
મને પેટમાં બરે છે એટલે હું થોડું બોલું.
હા, એ તો કઈ વાંધો નહીં તમ તારે. હાલો, હું રાંધ નાખું, બસ વરી મોડું થાય. હો.
આ કામ કરવા માંડ હો.
હા, આવજો પાછા.
અરે માર જીભડો હાલે બેન.
હવે ભલે ને જીબડો હાલતો હોય તો શું હોય, અહીંયા હકાલવાનો જ હોય ઘરમાં, ઘરમાં નો હકાલો તો ક્યાં હકાલો?
મને છે ને મારો જીભડો આવો ને આવો છે, મારું કામ એવું ને મારો જીભડો એવો.
ભલે રહ્યો તમ તાર, હું તમને ઓળખું જ છું, તમે અસલ મીઠો ઠપકો આપ્યો કેવાય આ તો.
કચરા પોતા કરે બે જાવ, હાલો. મૂકી દે.
કાનમાં લ્યો જો અત્યારની ને બેન કહેવાતુંય નથી.
તમે નો કે કોણ કે હાહુ ન હોય એટલે પછી જેઠાણી જ કે.
કાનમાં અત્યારે કઈ કહેવા જાય ને તો હામ્યું ચોટે. ઈ કરતા આ છે ને આપણે આપણા ઘરની મર્યાદા રાખી અને તું સાંભળેસ એટલે કહેવાય, નકર અત્યારે કોઈના ઘરની પંચાયત કરવા જેવું નથી.
હમ.
તારા ઘરનું કઈ તરત એમ કહી દે.
હા, એ તો છે.
આ કોના હાટું કરીશી? કે આપણા હાટું કરીશ. જો આપણા બા હતા ને, આપણા બાઈ ગામને આટો ફરીને આવતા હતા, એવા હતા જીભડારા.
હા, ઈ તો આ બધા ગામના કેતા હોય ને કે તાર હાહુ એટલે તાર હાહુ.
બધી રીતે હતા. રાતે સાપુ વાંચવા જોઈ માર હાહુને ચશ્મા ચડાવીને રાતે સાપુ વાંચી લેતા.
હા.
અને ગિનાની કેવા ભક્તિવાન એવા, ગિનાની એવા, અને રોજ સત્સંગની વાતો કરે કાયમી.
હા.
જય મહારાજ.
હા, દીદી આવી.
આખા ગામમાં ફરતા, આખા ગામમાં સત્સંગ કરતા અને કેવા એના કામ હતા. અમે જો આ એનો ચીલો લીધો છે, તમારા આ ચીલો લીધો છે એટલે અમે કહીશી કે તમે અમારો ચીલો લઈ લ્યો થોડો થોડો.
હા, ના ના, એ ધીમે ધીમે કામ કરવા માંડીશ ને એટલે પછી ઝડપ આવી જાય. અત્યારે ઝડપ ન હોય ને, હજી કોઈ દી કર્યું ન હોય એટલે.
બેન અત્યારની દીકરીઓ માવતર કે આમ હાથ જીભ કઢવા છે એવી દીકરીઓ પાક્યું છે.
હા, એ
દીકરી તો જો ભગવાન હારી દે ને તો હારું, નકર મહાણમાં હારી છે.
હમ.
દીકરી હારી, હાચી દીકરી હોય ને, હારી કુટુંબની દીકરી હોય ને તો હાહરે હારી લાગે. અને હાહરાને માવતરની પાલખી નકામી છે. દીકરીને તો હાહરાની પૂડી હોય ને એ હોનાની છે બટા.
હા, એ તો છે જ ને.
તમે તમારા ઊંડા પગ કરીને તમારું ઘર ને તમારું બધું, તમારા બાલ બચ્ચાને બધા હાચવીને રહ્યો. અને તમારા ઘરમાં તમે જો તમારા ઘરની લક્ષ્મી છે. સવારમાં જો તમે નાહી ધોઈ પૂજા પાઠ કરો, તમે તમારા ઘરમાં વહેલા ઉઠીને બધું કામ કરો તો તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ થાય. ઓલું આપણે બધા આ છે ને આપણું ઘર છે ને, આપણા ઘરમાં લક્ષ્મીનો વાસ ન થાય. આવતી હોય ને તો એ લક્ષ્મી વહી જાય. ધરું છે.
એ નો મરાય બાને.
કેમ તોફાન કરેસ? હે, ધોકાવી નાખીશ.
હા, કે ધોકાઈ નાખે. હું તોફાની જ છું કા.
તોફાન નહીં કરવાના, ડાયું ડાયું રહેવાનું અને મારે ભેગું મંદિરે ને બધે આવવાનું. હો.
હા.
લા, બે જા.
સારું હાલો.
એ સીતારામ.
હા.